નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે પચીસ જુલાઈના રોજ એક અપડેટ આપી હતી, જેની અંદર સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આંશિક વરાપની શક્યતાઓ દર્શાવી હતી. તે મુજબ તારીખ છવ્વીસથી લઈ અને આજ દિવસ સુધી સારી એવી વરાપ સૌરાષ્ટ્રમાં જોવા મળી છે. સાથે સાથે આપણે જે ઝાપટાઓની શક્યતા દર્શાવી હતી તે મુજબ સવાર સાંજના સમયે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે હોવાને કારણે સીમિત વિસ્તારમાં ઝાપટાઓ પણ નોંધાયા છે. સાથે સાથે આપણે તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ જે એક સિસ્ટમ આવી રહી છે તેના વિશે શક્યતા દર્શાવી હતી અને તેની અંદર આપણે જે વરસાદની માત્રા દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ અને જે પૂર્વ સૌરાષ્ટ્ર માટે દર્શાવી હતી તેની અંદર હાલના જે ફોરકાસ્ટ મોડલો છે, જે છેલ્લી અપડેટો આવી છે ગત રાત્રિની અને આજ બપોર બાદની, તેની અંદર વરસાદની માત્રામાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે આ રાઉન્ડ વિશે વાત કરીએ તો તારીખ આવતીકાલ તારીખ અઠ્યાવીસથી દક્ષિણ ગુજરાતના સમગ્ર જિલ્લાઓની અંદર વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. જેની અંદર ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, આણંદ આ જિલ્લાઓની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ આવતીકાલ તારીખ અઠ્યાવીસથી જોવા મળી શકે. સાથે સાથે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા આ જિલ્લાઓની અંદર પણ ખૂબ સારી શક્યતા આવતી આવતીકાલથી જોવા મળી શકે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ આ જિલ્લાઓની અંદર પણ આવતીકાલથી વરસાદી એક્ટિવિટીમાં થોડો ઘણો વધારો થાય તેવું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છ જિલ્લાની અંદર તેની અંદર પણ આવતીકાલથી સામાન્ય વધારો થશે. સાથે સૌરાષ્ટ્રની અંદર પણ સારી એવી શક્યતા આવતીકાલ બપોર બાદથી છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે પણ રાજ્યની અંદર સારી એવી એક વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે. હવે આપણે આગળની અપડેટમાં જે જણાવ્યું હતું તેમાં આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રને જે છેલ્લા દસ દિવસથી ખૂબ સારો એવો વરસાદી લાભ મળ્યો છે તે વરસાદની અંદર તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ વરસાદની શક્યતાઓ થોડીક સામાન્ય દર્શાવી હતી, પરંતુ હાલના ફોરકાસ્ટ મોડલ મુજબ તે વિસ્તારમાં પણ સારા એવા વરસાદની શક્યતાઓ લાગી રહી છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે છેલ્લા આ પંદરથી વીસ દિવસની દરમિયાન જે સૌરાષ્ટ્રના જે સુરેન્દ્રનગર છે, બોટાદ છે, મોરબી છે, આ જિલ્લાઓની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રની સાપેક્ષમાં ખૂબ ઓછો વરસાદ જોવા મળેલો હતો. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ મોટા પ્રમાણમાં વરસાદની ખાધ છે તે જોવા મળી રહી છે. તો આ રાઉન્ડ છે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખનો. આ રાઉન્ડની અંદર આજે ઓછા વરસાદવાળા વિસ્તાર છે તેની અંદર પણ ખૂબ સારો વરસાદ થશે અને સૌરાષ્ટ્રના જે બીજા જિલ્લાઓ છે તેની અંદર પણ સામાન્યથી લઈ અને મધ્યમ વરસાદ, તો કોઈ કોઈ જગ્યાએ ભારે, તો સીમિત વિસ્તારમાં અતિભારે વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ કે જે અતિભારે વરસાદ અને ભારે વરસાદવાળો વિસ્તાર છે તે સૌરાષ્ટ્રની સાપેક્ષમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સાથે સાથે પૂર્વ સૌરાષ્ટ્રનો જે ભાગ છે અને દક્ષિણ ગુજરાત, આ જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ પણ સીમિત વિસ્તારમાં જોવા મળી શકે. સાથે સાથે કચ્છ જિલ્લાની અંદર પણ આ વખતે ખૂબ સારા એવા વરસાદની શક્યતા છે. તો ટૂંકમાં કહું તો જે અઠ્યાવીસ ઓગણત્રીસ આ બે તારીખનો રાઉન્ડ છે, ખૂબ ટૂંકો રાઉન્ડ છે, પણ સમગ્ર ગુજરાતની અંદર સારી એવી વરસાદી એક્ટિવિટી આ બે દિવસના ગાળામાં જોવા મળી શકે. ત્યારબાદ તારીખ ત્રીસ તારીખથી વરસાદના પ્રમાણમાં મોટો એવો ઘટાડો જોવા મળશે અને તારીખ એકત્રીસના રોજ ફરીથી વાતાવરણની અંદર ભેજ વધવાને કારણે ફરીથી હળવા ભારે ઝાપટાની શરૂઆત થાય. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે આગોતરું એંધાણ આપીએ કે તારીખ પહેલી ઓગસ્ટથી લઈને પાંચ ઓગસ્ટ સુધીનું વાતાવરણ કેવું છે. તો તારીખ પહેલી ઓગસ્ટથી લઈને પાંચ ઓગસ્ટ સુધીનો જે સમયગાળો છે તે હાલના ફોરકાસ્ટ મોડલના અભ્યાસ પરથી હાલ એવું લાગી રહ્યું છે કે આ દિવસોની અંદર સંપૂર્ણ વળાંકની શક્યતાઓ નથી, કારણ કે દિવસ દરમિયાન હળવા ભારે ઝાપટા કોઈ કોઈ વિસ્તારની અંદર જોવા મળી શકે. સાથે સાથે સીમિત વિસ્તારની અંદર મધ્યમ વરસાદ પણ આ સમયગાળા દરમિયાન નોંધાઈ શકે. હાલ કોઈ અતિ ભારે કે અતિ મોટા વરસાદની શક્યતા તારીખ પહેલીથી ઓગસ્ટથી લઈ અને પાંચ ઓગસ્ટ સુધી લાગતી નથી. હાલ જે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખનો જે રાઉન્ડ છે તે સૌરાષ્ટ્ર અને ગુજરાત સહિત સમગ્ર રાજ્યની અંદર એક સારો એવો વરસાદી રાઉન્ડ જોવા મળી શકે તેવી હાલના ફોરકાસ્ટ મોડલ દર્શાવી રહ્યા છે. તેમ છતાં પણ જો કોઈ પણ ફોરકાસ્ટ મોડલોમાં ફેરફાર આવશે તો આપણે અલગથી અપડેટ આપશું. આજ હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત. અસ્તુ.